નમસ્કાર મિત્રો, આજે આપણે ચોખાની અંદર તેલ અને દૂધ નાખીને ગરમ લોઢી ઉપર એક મસ્તનો કમાલ કરવાનો છે, તો વિડીયોને અંત સુધી જોજો. તો મિત્રો, તમારે સૌપ્રથમ એક લોઢી ગરમ કરવા મૂકવાની છે અને તેની અંદર તમારે એક વાટકા જેટલા ચોખા નાખવાના છે અને ત્યારબાદ તેની અંદર તમારે મિત્રો થોડું ઉપરથી સરસવનું તેલ ઉમેરવાનું છે અને તમારે ધીમા તાપે આ બધું મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો, વ્યવસ્થિત તમારે એકદમ વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યારબાદ તમારે તેની અંદર મિત્રો થોડું દૂધ ઉમેરવાનું છે અને ફરીથી તમારે મિક્સ કરતું જવાનું છે અને ફરીથી થોડું દૂધ ઉમેરવાનું છે. દૂધ તમારે ઉમેરતું જવાનું છે અને આ મિક્સરને તમારે હલાવતું જવાનું છે. તો મિત્રો, તમારે પાંચ મિનિટ સુધી આવી રીતના બધું મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને આ જે મિશ્રણ બનેલું છે તેને આપણે મિત્રો એક અલગ વાસણની અંદર લઈ લઈશું અને ત્યારબાદ તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. મતલબ કે એની આપણે મસ્તની પેસ્ટ બનાવવાની છે, એટલા માટે તેને આપણે મિક્સરની અંદર અથવા ગ્રાઇન્ડરની અંદર એકદમ મસ્તનું ગ્રાઇન્ડ કરી લઈશું. તો મિત્રો, આવી રીતના તમે જોઈ શકો છો તે રીતના મિક્સરની અંદર લઈને તમે એને મસ્તનું ગ્રાઇન્ડ કરશો એટલે આ પ્રકારનું એકદમ મસ્તની પેસ્ટ બનીને તૈયાર થઈ જશે. હવે મિત્રો, જે આ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે તેને આપણે ગરણીની મદદથી ગાળી લેવાની છે. હવે મિત્રો, આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અમે તમારા ગામનું નામ કોમેન્ટ કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Kamlaben ભટ્ટીને કચ્છથી જાય છે, ત્યારબાદ કેવલભાઈ આહિરને જામનગરથી, મંજુલાબેન ઠેકડીને હોસ્ટન ટેક્સાસથી, ત્યારબાદ રાજુભાઈ પારેખને ભરૂચથી અને છાયાબેન મહેતાને કાલી કાંદીવલી બોમ્બેથી જાય છે. તો હવે મિત્રો, આ મિક્સરને એકદમ તમારે ગરણીની મદદથી ગાળી લેવાનું છે. ઉપરથી ચમચીની મદદ તમે હલાવશો એટલે જે પાણી હશે એ પાણી બધું તમારા વાટકાની અંદર અથવા નીચે જે તમે વાસણ મૂકેલું હશે તેની અંદર આવી જશે. મતલબ કે જાડું મિશ્રણ છે એ ઉપર રહી જશે અને પતલું મિશ્રણ છે એ બધું નીચે પાણીના સ્વરૂપમાં આવી જશે. હવે મિત્રો, જે આ વાટકાની અંદર પ્રવાહી મિક્સ થઈ ગયું છે, આવી ગયું છે, તેને આપણે મિત્રો અલગ ફરીથી તેને ગરમ કરવા માટે મૂકી દઈશું એક અલગ વાસણની અંદર અને ત્યારબાદ તેની અંદર મિત્રો તમારે ફરીથી થોડું દૂધ ઉમેરવાનું છે અને તમારે બધું મિક્સ કરી લેવાનું છે. અને હવે થોડું આ મિશ્રણને અલગ વાટકામાં લેવાનું છે ને તેની અંદર તમારે મિત્રો થોડો કોર્નફ્લોરનો એડ કરવાનું છે અને ચમચી દ્વારા વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે અને આ મિશ્રણને તમારે ફરીથી ગેસ ઉપર જે મિશ્રણ પડેલું છે તેની અંદર તમારે ઉમેરી દેવાનું છે અને વ્યવસ્થિત બધું તમારે મિક્સ કરી લેવાનું છે. મિત્રો, હવે તમને એમ થશે કે આ બધું ચોખા, દૂધ ને બધું નાખીને શું ખાવાની વસ્તુ બને છે? તો નહીં મિત્રો, હવે તમને જણાવી દઉં કે હવે જે આ મિશ્રણ બને છે તે ખૂબ જ ઉપયોગી છે, ખાવાની વસ્તુ નથી. તમારા સ્કિન માટે આ ખૂબ જ ઉપયોગી વસ્તુ સાબિત થવાની છે. તો મિત્રો, હવે આ જે મિશ્રણ બની ગયું છે તેને હવે તમારે મિત્રો અલગ લઈ લેવાનું છે, ગેસ બંધ કરી દેવાનો છે અને હવે આને તમારે વ્યવસ્થિત ગાળી લેવાનું છે. ચમચીની મદદથી મિત્રો તમે વજન આપીને ગરણીની મદદથી તમે એને અલગ કરવાનું છે. મતલબ કે આ જાડું મિશ્રણ પેસ્ટ બની ગઈ છે એટલા માટે સીધે સીધું તો ગરણીમાંથી નહીં ગળાય, પરંતુ ગરણીમાં નાખ્યા પછી તમારે ઉપરથી વજન આપવાનો ચમચી દ્વારા, એટલે ધીમે ધીમે ગળાઈને જે જાડો પતલો ભાગ છે એ બધો ગરણીની જાળીમાંથી બહાર નીકળી જશે. તમે વિડીયોમાં જોઈ શકો છો એ રીતના જાડો ભાગ છે ઉપર રહી જશે અને ઝીણો ઝીણો જે ભાગ છે, પતલો ભાગ, જે આ મિશ્રણનો એ બધો તમારે તમે જોઈ શકો છો ગરણીની બહારની સપાટીમાં આવી ગયો છે. તો તમારે જાળીની બહારથી તમારે ચમચીની મદદથી લઈ લેવાનો છે. મિત્રો, જ્યાં બનીને તૈયાર થઈ ગયું છે આપણી પાસે આ મિશ્રણ કમ્પ્લીટ, એ તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. કેમ કે ઘણા બધા લોકો મિત્રો પોતાને ચામડી ઉપર, સ્કિન ઉપર કાળા ડાઘા પડી ગયા હોય અથવા પોતે રૂપાળા થવા માગતા હોય, થોડા વ્હાઇટ થવા માગતા હોય, તો એના માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે આ ઉપાય. તો મિત્રો, આ દેશી ઉપાય દ્વારા તમારા શરીર ઉપર જો કોઈ ડાઘા હોય તો એ દૂર થઈ જશે અને તમે જો ધોળા થવા માગતા હોય, રૂપાળા થવા માગતા હોય, તો તમે ચામડી ઉપર આ તમે પેસ્ટને લગાવશો પંદર દિવસ સુધી, તો તેની અંદર તમને સો ટકા ઘણો બધો ફાયદો જોવા મળશે, સારું એવું રિઝલ્ટ જોવા મળશે. તો મિત્રો, એકવાર તમે આ ટ્રાય અવશ્ય કરજો, તમને ઘણો બધી રાહત જોવા મળશે અને તમને સ્કિન ઉપર પણ નિખાર જોવા મળશે. તો મિત્રો, આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.